હેલો એવરીવન, આજે હું આ વિડીયોમાં આપના માટે વીસ જૂન બે હજાર પચીસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સ લઈને આવ્યો છું. મિત્રો, જો આપ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આપના માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જેથી મિત્રો, જો આપ આ ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક અને શેર કરજો, જેથી આપણે વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકીએ. મિત્રો, આજનું સેશન ચાલુ કરીએ તો પ્રથમ પ્રશ્ન છે, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા સંઘર્ષને કારણે ભારતીય નાગરિકોને બહાર કાઢવા માટે ભારત સરકારે કયું ઓપરેશન શરૂ કર્યું છે? તો સાચો જવાબ આવશે ઓપરેશન સિંધુ. મિત્રો, ઓપરેશન સિંદૂર સાથે આને કન્ફ્યુઝ ન કરતા. ઓપરેશન સિંધુ છે એ ઈરાનમાંથી ભારતીયોને ઇન્ડિયા લાવવા માટે એક ઓપરેશન કરવામાં આવ્યું છે. મિત્રો, વધુ માહિતી મેળવીએ તો ઓપરેશન સિંધુ છે જેનો ઉદ્દેશ છે ઈરાનમાં ફસાયેલા ભારતીય નાગરિકો, ખાસ કરીને વિદ્યાર્થીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવાનો છે. પ્રથમ તબક્કામાં તહેરાન તહેરાન છે એ ઈરાનની રાજધાની છે, ત્યાં ભારતીય દૂતાવાસે ઉત્તર ઈરાનમાંથી એકસો દસ ભારતીય વિદ્યાર્થીઓને બહાર કાઢ્યા છે અને તેમને અર્મેનિયા સુધી સુરક્ષિત રીતે પહોંચાડવા મદદ કરી છે. તો મિત્રો, ઈરાનથી અર્મેનિયા અને અર્મેનિયાથી આ વિદ્યાર્થીઓ ભારત ભારતમાં આવશે. આગળના મિત્રો, આપણે જોઈએ કે અગત્યના ઓપરેશન જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ મહત્વના છે તો જાણી લઈએ. તો ભારતે કયા ઓપરેશન હેઠળ પાકિસ્તાનના આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કર્યો હતો? તો સાચો જવાબ આવશે ઓપરેશન સિંદૂર. આગળ વધીએ તો ભૂકંપથી થયેલ વિનાશ વચ્ચે ભારતે મ્યાનમારને મદદ કરવા માટે કયું ઓપરેશન શરૂ કર્યું હતું? તો ખાસ યાદ રાખજો મિત્રો, ઓપરેશન બ્રહ્મા. યુક્રેન અને રશિયાના યુદ્ધ દરમિયાન ભારતીય નાગરિકો અને વિદ્યાર્થીઓને પાછા લાવવા માટે ભારત સરકારે કયું ઓપરેશન શરૂ કર્યું હતું? તો સાચો જવાબ છે ઓપરેશન ગંગા. ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધ વચ્ચે નાગરિકોની સલામતી વાપસી માટે ભારત સરકારનું અભિયાનનું નામ છે ઓપરેશન અજય. અને તુર્કી અને સિરિયામાં આવેલ વિનાશક ભૂકંપથી પ્રભાવિત લોકોને મદદ કરવા માટે ભારતે કયું મિશન શરૂ કર્યું હતું? તો સાચો જવાબ આવશે ઓપરેશન દોસ્ત. મિત્રો, આ સ્ક્રીનશોટ લઈ લેજો એક, આ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું છે. આગળ વધીએ. અમરનાથ યાત્રાને સુગમ અને સલામત સંચાલન માટે સુરક્ષા દળોએ કયા ઓપરેશન કયું ઓપરેશન શરૂ કર્યું હતું? તો સાચો જવાબ આવશે ઓપરેશન શિવ.
આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. ભારતનો પ્રથમ હોકી ઇન્ડિયા માસ્ટર કપ બે હજાર પચીસ ક્યાં આયોજિત થશે? તો સાચો જવાબ આવશે ચેન્નાઈ, તમિલનાડુ ખાતે. તો મિત્રો, ખાસ યાદ રાખજો, આ પ્રથમ છે, પ્રથમ હોકી ઇન્ડિયા માસ્ટર કપ છે, જે પરીક્ષા દ્રષ્ટિએ ખૂબ અગત્યનો છે. વધુ માહિતી એની મેળવીએ તો ભારતનો પ્રથમ હોકી ઇન્ડિયા માસ્ટર કપ બે હજાર પચીસનું આયોજન ચેન્નાઈ, તમિલનાડુમાં થઈ રહ્યું છે. તો ચેન્નાઈના મેયર રાધાકૃષ્ણ હોકી સ્ટેડિયમ ખાતે રમાશે અને આ ટુર્નામેન્ટ અઢાર જૂનથી સત્યાવીસ જૂન બે હજાર પચીસ સુધી ચાલશે અને આ છે એ પ્રથમ આવૃત્તિ છે, જેથી સમાચારમાં છે અને પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. તો મિત્રો, આગળ વધીએ આગળના પ્રશ્ન તરફ. તાજેતરમાં પ્રકાશિત નવલકથા The Stars Light the Way ના લેખક કોણ છે? તો સાચો જવાબ આવશે સુચેતા રાજ ખન્ના. મિત્રો, પરીક્ષામાં બુક્સ અને ઓથરના નામ પૂછાતા હોય છે, જેથી આપ એક બુક્સ માટે અલગ નોટ પણ બનાવી શકો છો અને આપણા આ સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. તો આગળ આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. મોસ્ટ આઈએમપી છે, ફ્રાન્સના પ્રતિષ્ઠિત ઇન્ટરનેશનલ એનિમેશન ફેસ્ટિવલ બે હજાર પચીસમાં બેસ્ટ કમિશન ફિલ્મ કેટેગરીમાં જ્યુરી એવોર્ડ કોને એનાયત કરવામાં આવ્યો છે? મિત્રો, ખાસ યાદ રાખજો, ભારતીય દેશી ઊન છે, એક શોર્ટ ફિલ્મ છે, એમને આ એવોર્ડ આપવામાં આવેલો છે. મિત્રો, અહીં ચિત્રમાં જોઈ શકાય છે, Desi Un win award at Annecy International Animation Festival બે હજાર પચીસ. તો મિત્રો, ખાસ યાદ રાખજો, આ ફેસ્ટિવલ ફ્રાન્સમાં યોજાણો હતો. એની વિસ્તૃત માહિતી મેળવીએ તો ભારતીય એનિમેટેડ દસ્તાવેજી ફિલ્મ દેશી ઊન ફ્રાન્સના પ્રતિષ્ઠિત ઇન્ટરનેશનલ એનિમેશન ફેસ્ટિવલ બે હજાર પચીસમાં બેસ્ટ કમિશન ફિલ્મ કેટેગરીમાં જ્યુરી એવોર્ડ જીતીને ભારતનું ગૌરવ અપાવ્યું છે. આ ફિલ્મ ભારતીય ઊન ઉદ્યોગ, ગ્રામીણ જીવન અને સ્થાનિક હસ્તકલા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે પરંપરાગત હસ્તકલાને આધુનિક માધ્યમ દ્વારા પ્રેક્ષકો સમક્ષ રજૂ કરે છે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. મિત્રો, આપને જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર ડેલી કરંટ અફેર્સના સેશન, ડેલી કરંટ અફેર્સના વીડિયો આવે છે, જેમાં આપણે જે તે વિષયની ડિટેલ જીકેની ચર્ચા પણ કરતા હોય છે, જેથી આપની પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું છે. આ ઉપરાંત આપણી ચેનલમાં મંથલી કરંટ અફેર્સ અને વીકલી કરંટ અફેર્સ પણ અપલોડ કરવામાં આવે છે, જેથી મિત્રો આપને કરંટ અફેર્સની not બનાવવામાંથી એક ઝંઝટમાંથી મુક્તિ મળે. જેથી આપણે મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સને એક જ વિડીયોમાં બનાવી આપશું, જેથી આપને પરીક્ષામાં રિવિઝન કરવામાં પણ સરળતા રહે અને યાદ રાખવામાં પણ સરળતા રહે. મિત્રો, તો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો, અને વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચવામાં આપની મદદ કરજો.
આગળના પ્રશ્ન તરફ વધીએ. સાહિત્ય ક્ષેત્રમાં યોગદાન બદલ કયા વરિષ્ઠ પત્રકારને પદ્મભૂષણ થી સન્માનિત કરવામાં આવ્યા છે મિત્રો? તો સાચો જવાબ આવશે રામ બહાદુર રાય. તો મિત્રો, અહીં યાદ રાખજો, રામ બહાદુર રાય છે સાહિત્ય ક્ષેત્ર સાથે સંકળાયેલા છે, તો આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. એની વધુ માહિતી આપણે મેળવીએ તો વરિષ્ઠ પત્રકાર રામ બહાદુર રાયને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. ભારતીય પત્રકારત્વ અને સાંસ્કૃતિક ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ તેમને આ સન્માન આપવામાં આવ્યું છે. મિત્રો, આપને જણાવી દઉં કે ભારતના સિવિલ એવોર્ડમાં ટોચના ત્રીજા ક્રમે પદ્મભૂષણ સન્માન આવે છે. મિત્રો, આપણે જાણીએ છીએ પ્રથમ ભારત રત્ન, બીજો પદ્મ વિભૂષણ અને ત્રીજો પદ્મભૂષણ અને ચોથો છે પદ્મશ્રી એવોર્ડ. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. જૂન બે હજાર પચીસમાં ગૂગલ કંપનીએ કયા શહેરમાં તેનું પ્રથમ એશિયન સેફ્ટી એન્જિનિયરિંગ સેન્ટર શરૂ કર્યું છે મિત્રો? તો ખાસ યાદ રાખજો, હૈદરાબાદ શહેરમાં ગૂગલે ચાલુ કર્યું છે તેનું પ્રથમ એશિયન સેફ્ટી એન્જિનિયરિંગ સેન્ટર. એની ઉપર વિસ્તૃત માહિતી મેળવે તો ગૂગલે હૈદરાબાદમાં તેનું પહેલું એશિયન સેફ્ટી એન્જિનિયરિંગ સેન્ટર શરૂ કર્યું છે. હૈદરાબાદ છે એ એશિયામાં ગૂગલનું સાયબર સિક્યુરિટી સેન્ટર બનનાર પ્રથમ શહેર છે. એટલે એશિયામાં પ્રથમ શહેર છે જે એશિયા ગૂગલનું સાયબર સિક્યુરિટી સેન્ટર હોય. આ સેન્ટર ગૂગલનું ચોથું આ સેફ્ટી એન્જિનિયરિંગ સેન્ટર છે. અને આ આ સેન્ટરનું કાર્ય શું છે? તો આ એક છે સુરક્ષાના ક્ષેત્રમાં એક મુખ્ય પહેલ છે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુરક્ષા છે, સાયબર સુરક્ષા અને ઓનલાઈન છેતરપિંડીના નિવારણ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તો મિત્રો, આ ખાસ યાદ રાખજો. ગૂગલ કંપની વિશે આપણે જાણી લઈએ તો તેની મૂળ સંસ્થા છે આલ્ફાબેટ ઇન્ક છે અને એની પેટા કંપની એટલે ગૂગલ છે. સુંદર પિચાઈ છે એ ગૂગલના સીઈઓ છે, જે મૂળ ભારતીય છે, અને તેના ગૂગલના સ્થાપક છે તે લેરી પેજ અને સર્ગેઈ બ્રિન છે. તેની સ્થાપના મિત્રો ખાસ યાદ રાખજો, ચાર સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાણું ના રોજ કરવામાં આવી હતી અને એનું મુખ્ય મથક છે એ અમેરિકાના કેલિફોર્નિયામાં સ્થિત છે. તો આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. કયા રાજ્ય સરકારે ધોરણ એક થી પાંચ સુધી હિન્દીને ત્રીજી ભાષા તરીકે શીખવવાનું ફરજિયાત બનાવ્યું છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. સાચો જવાબ આવશે મહારાષ્ટ્ર સરકારે એક થી પાંચ ધોરણ સુધી હિન્દી ભાષાને ત્રીજી ભાષા તરીકે ભણાવવાનો ફરજિયાત ભણાવવાનો નિર્ણય લીધો છે. વધુ માહિતી મેળવીએ તો મહારાષ્ટ્ર સરકારે એક આદેશ જારી કરીને રાજ્યની મરાઠી અને અંગ્રેજી માધ્યમની શાળાઓમાં ધોરણ એક થી પાંચ સુધીના વિદ્યાર્થીઓને હિન્દી ને ત્રીજી ભાષા તરીકે શીખવવામાં આવશે. આ નવી નીતિ છે જે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ એટલે કે ચાલુ વર્ષથી જ લાગુ કરવામાં આવશે. અને આ નિર્ણયનો ઉદ્દેશ શું છે? તો કે ભાષાકીય વિવિધતાને પ્રોત્સાહન આપવાનો અને વિદ્યાર્થીઓને ત્રણ ભાષાના સૂત્ર હેઠળ મજબૂત ભાષાકીય આધાર આપવાનો છે. મિત્રો, ખાસ યાદ રાખજો, આ પ્રશ્ન પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ આઈએમપી છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં કઈ હાઈકોર્ટે પહાડી પર્યટન સ્થળોએ સિંગલ યુઝ પ્લાસ્ટિક વસ્તુઓ પર પ્રતિબંધ મૂક્યો છે? ખાસ યાદ રાખજો મિત્રો, એન્વાયરમેન્ટની દ્રષ્ટિએ આ ખૂબ અગત્યનું છે, જેથી પરીક્ષામાં પૂછાવાની સંભાવના વધુ છે. તો સાચો જવાબ આવશે કેરળ હાઈકોર્ટે આ પ્રતિબંધ મૂક્યો છે. એની વધુ વિગત મેળવીએ તો કેરળ હાઈકોર્ટે પહાડી પર્યટન સ્થળોએ સિંગલ યુઝ પ્લાસ્ટિક વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે. આ આદેશને પ્લાસ્ટિક પ્રદૂષણને નિયંત્રિત કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં જાહેર કરાયેલ ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસમાં ભારતની શ્રેષ્ઠ સંસ્થા કઈ છે? તો સાચો જવાબ આવશે આઈઆઈટી દિલ્હી છે, જે ભારતની શ્રેષ્ઠ સંસ્થા છે ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસ અનુસાર. વધુ માહિતી આપણે મેળવીએ તો ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસમાં આઈઆઈટી દિલ્હીને ભારતનું સૌથી વધુ એટલે સૌથી વધુ શ્રેષ્ઠ સંસ્થા જાહેર કરવામાં આવી છે, જેણે વૈશ્વિક સ્તરે એકસો ત્રેવીસમું સ્થાન મેળવ્યું છે. તો આઈઆઈટી દિલ્હીનું ઓલ ઓવર વર્લ્ડમાં એકસો ત્રેવીસમું સ્થાન છે અને ભારતની ભારતની યુનિવર્સિટીઓમાં પ્રથમ સ્થાન છે. મિત્રો, ખાસ યાદ રાખજો, આ જ રેન્કિંગમાં આઈઆઈટી બોમ્બે છે, જેનું સ્થાન એકસો ઓગણત્રીસમું છે. એટલે મિત્રો, ખાસ યાદ રાખજો, આઈઆઈટી દિલ્હી પ્રથમ છે, જ્યારે ભારતમાં બીજા નંબરની શ્રેષ્ઠ સંસ્થા છે આઈઆઈટી બોમ્બે છે. અને આઈઆઈટી બોમ્બે છે એ નોકરીદાતાની પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ તે વૈશ્વિક સ્તરે ઓગણચાલીસમાં ક્રમે છે. મિત્રો, આગળ વધીએ તો કે પ્રથમ સ્થાન ખૂબ અગત્યનું છે. પ્રથમ એક થી ત્રણ સ્થાન આપણે જોઈ લઈએ. પ્રથમ સ્થાને અમેરિકાની મેસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી આવશે. બીજા સ્થાને છે યુનાઇટેડ કિંગડમ એટલે કે બ્રિટનની ઇમ્પિરિયલ કોલેજ, જે લંડનમાં સ્થિત છે, અને ત્રીજા સ્થાને અમેરિકાની સ્ટેનફોર્ડ યુનિવર્સિટી આવશે. મિત્રો, આ ત્રણ નામ અને આપણી આઈઆઈટી દિલ્હી અને આઈઆઈટી બોમ્બે ખાસ યાદ રાખજો મિત્રો. મિત્રો, આ હતા આજના મોસ્ટ આઈએમપી પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યના કરંટ અફેર્સના પ્રશ્નો. મિત્રો, જો તમને અમારી મહેનત, અમારી ટીમની મહેનત તમને જો ગમી હોય તો આપ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા દૈનિક કરંટ અફેર્સ મેળવવા માટે આપણી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરીને જોડાયા રહો. મળીએ આવતા સેશનમાં. અને મિત્રો, જણાવી દઉં કે આ તમામ કરંટ અફેર્સની પીડીએફ આપણે આ ટેલિગ્રામ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવે છે, જેથી જો આપ ડાઉનલોડ કરવા માંગતા હોય તો આ ક્યુઆર કોડ સ્કેન કરીને આપ આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જોઈન થઈ શકો છો. તો મળીએ નવા સેશનમાં, ત્યાં સુધી ઓલ the best.